જય માતાજી મિત્રો, જય શિકોતરમાં. અને હું છું આપનો upendra bhuvaji. Upendra bhuvaji officialમાં તમામ મારા ચાહક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તદ્દન એક નવી વાત કરવા જઈ રહ્યો છું. કેટલાય દિવસથી હું જોતો આવું છું સોશિયલ મીડિયામાં, કેટલાય દિવસથી સાંભળતો આવું છું. આપણે નામ નથી લેવું, પણ એક એવા બે ત્રણ ભાઈઓ છે, એમના વીડિયો આવે છે દેવી દેવતાઓ વિશે, માતાજી વિશે અભદ્ર વાણીનો ઉપયોગ કરે છે, બહુ ના બોલવાનો બોલે છે. તો મારે તો એટલું જ કહેવું છે કે તમારી જોડે તર્ક બુદ્ધિ હોય, તમારી પાસે બહુ બુદ્ધિશાળી તમે હો તો મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ દેવી દેવતાઓ વિશે અભદ્ર વાણીનો ઉપયોગ ના કરો. આ તો આદિકાળથી ચાલ્યું આવે છે, આજકાલનું છે નહીં. તમારા બાપ દાદાઓ, તમારા ઘેડિયાઓ પણ પૂજતા હતા, હવે તમે આ જમાનામાં નથી પૂજતા, એ તમારો વિષય છે, પણ અભદ્ર વાણીનો ઉપયોગ ના કરો. કાલે મેં એક સોશિયલ મીડિયામાં વીડિયો કોલ રેકોર્ડિંગ સાંભળ્યું, તો એવી વાત કરે છે કે તમારી માતાજીની લીંડી કાઢી નાખો ને આમને તેમને. અરે યાર, તમે નહીં માનતા હો તો તમારો વિષય છે, તમે તમારા ઘેર રહો, તમારો વિષય તમે તમારી જોડે રાખો. કોઈની આસ્થાને ઠેસ શું કામ પહોંચાડો છો મિત્રો? હું નામ લઈને નથી કહેતો, કોઈના ઉપર નથી કહેતો, પણ કાલે મેં સોશિયલ મીડિયા ઉપર એક રેકોર્ડિંગ સાંભળ્યું હતું. તો આવું ખોટું દેવી દેવતાનું અપમાન કરીને તમે શું સાબિત કરવા માગો છો? 99માંથી 5 જણા ખરાબ હોય એટલે શું બધાય ખરાબ? આવું નથી હોતું. કોઈની આસ્થાને ઠેસ ના પહોંચાડો અને તમારી તર્ક બુદ્ધિ તમારી જોડે રાખો. પણ દેવી દેવતા તો તમારા બાપ દાદાએ પૂજતા હતા, તમે આ જમાનામાં નથી પૂજતા તો એનો વિષય તમારો વિષય થઈ રહી. બાકી તમારા બાપ દાદા દીવો તો કરતા જ હતા માતાજીનો, એના લીધે તો હેરતા જ હતા. અને અત્યારે તમે નીકળી પડ્યા છો કે દેવી દેવતાઓ નથી, ના હોય તો આ દુનિયા સૃષ્ટિ ટકે જ નહીં. ભગવાન જેવું છે નથી એવું તો કહેવું જ નહીં. અને અભદ્ર વાણીનો ઉપયોગ ના કરો પ્લીઝ. તમે નથી માનતા તમારા ઘેર, તમે તમારા ઘેર રાખો, પણ જે માને છે એને તો માનવા દો. સોશિયલ મીડિયામાં આવી માતાજીને ગાળો બોલી, અભદ્ર વાણીનો ઉપયોગ કરી, આમ કરી નાખું ને તેમ કરી નાખું, આ વસ્તુનો યાર ઉપયોગ ના કરો, ખોટું પડે. કોઈની આસ્થાને ઠેસ ના પહોંચાડો. ને જ્યારે જ્યારે આવશે ને પગમનો ત્યારે ખબર પડશે પગમાં કે આવ્યું, ત્યારે તમે પણ માનતા થઈ જશો કે દેવી દેવતા છે એમ. અત્યારે તમારા સ્ટાર હારા એટલે એવું ના માનવું કે કોઈ બીને આપણે કભી ગમે તે બોલી શકીએ, પણ જ્યારે સમય ખરાબ આવે ને સ્ટાર બદલાય ને ત્યારે ખબર પડી જાય કે દેવી દેવતાઓ શું છે. તમે પણ કોઈ ભુવાજીનો સપોર્ટ લેશો ને જ્યારે આવું થશે ત્યારે, એટલે મહેરબાની કરી અને અભદ્ર વાણીનો ઉપયોગ ના કરો. હું કોઈનો વિરોધ નથી કરતો, કોઈને કંઈ કહેતો નથી, પણ જેને મેં રેકોર્ડિંગ કાલે સાંભળ્યું, દરેક મિત્રોને સમજણ તો પડી જ જશે, કારણ કે હું કને કહું છું શું છે, નામ મારે લેવું નથી, પણ મહેરબાની કરીને દેવી દેવતાનું અપમાન ના કરો યાર. માતાજી છે, ભગવાન છે, શિવ શંકર છે, સિકોતર માતા છે, મેલડી માતા છે, અંબાજી માતા છે, બહુચર માતાજી, ચામુંડ માતા, બધી દેવી દેવસ્થાનો છે જ સાહેબ. દેવી દેવસ્થાન ના હોત તો આ મંદિર ઊભાય ના હોત, એની કોઈ પૂજા કરતું જ ના હોય. 99માંથી 2 જણા એમ કે દેવી દેવતા નથી એટલે કઈ રીતે માની લેવાનું કે નથી એમ છે, સદાકાળ રહેશે. અને અમે તો અમારા બાપ દાદાથી માનતા આવ્યા છીએ અને માનતા રહીશું ને અમારા છોકરા પણ માનશે, અમારી પેઢી માનશે. તમે નથી માનતા, તમારો વિષય છે. તો પ્લીઝ યાર, મને બહુ દુઃખ થાય છે કે દેવી દેવતાનું અપમાન ના કરો. તમે ભુવાને ના માનતા એ તમારો વિષય છે, માતાને ના માનતા તમારો માતાનો વિષય છે, પણ કોઈને કોલ રેકોર્ડિંગ મૂકીને એવું તો ના કહેશો કે દેવતાને માતાજીની લીંડી કાઢી નાખું ને આમ કરું ને તેમ કરું, સિસોડામાં ઘાલી દઉં. દરેકને યાર બોલવાનો હક હોય છે, જાગૃત નાગરિકને, પણ આવું અભદ્ર વાણીમાં ના બોલો. એટલે પ્લીઝ આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો. અને દેવી દેવતાઓ તો છે અને કાયમ માટે રહેવાના, અમારા માટે તો છે. તો બસ મિત્રો, આટલું જ કહેવું હતું. નેક્સ્ટ વિડીયો આના ઉપર જ લાવીશ. તો આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને જે જે માતાજીમાં માનતા હોય કોમેન્ટ જરૂર કરજો. છે અને કાયમ માટે રહેવાનું માતાજી તો, પણ આવી ગાળો ને અભદ્ર વાણી કોઈ ના બોલશો પ્લીઝ યાર, કારણ કે જગતજનની માતા છે, મા છે, માથી મોટું કોઈ નહીં. જળ હર કે જગદીશ સૌ નમામે શીશ, અંબા પાસે આલિયા, તો મા તો મા છે, જગતજનની માતા છે. એટલે પ્લીઝ આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. માતાજીને જે માનતા હોય, સનાતન ધર્મ જે માનતા હોય એ જરૂર કોમેન્ટ કરજો. તો મિત્રો, જય શિકોતરમાં, જય માતાજી.